મળ્યું મળ્યું આધાર કાર્ડ કશું મળ્યું નહીં ભાઈ તો મૂક્યું છે ક્યાંય ખબર નહીં રહેતી કઈ આધાર કાર્ડ ખોઈ નાખો તો એટલે તમારા બુદ્ધો કેટલો તો તમે મૂક્યું તું મેં તો મૂક્યું અરે મારું મૂકેલું હોય તો ફટ દઈન મળે જોવું છે જો આ મારું એ મેં મૂક્યું તું ને એટલે મળ્યું આ બધું તમારું છે કઈ ઠેકાણે આ તો ઠેકાણે તો છે આ જો મારું પાન કાર્ડ આ મારું જેરોક્સ તમારું ક્યાં છે સ પાન કાર્ડ તાર જોડે

કારણ આવો તમારા ભૂલ છે ડોક્યુમેન્ટમાં હું શું કરું જાવ તો ખરા તમે પહેલા મારું અને ફોર્મમાં ફોટા લગાવવાના છે ફોટા ક્યાં છે કેતન અહીં પડાવવાના છે ફોટા જો ઉસે શું હસું છું કઈ બી મને ગુસ્સો આવે લે દાંત કાઢે છે ખરી પડે છે હું જોઉં છું કે તમારા મગજ કેટલું છે તો ખબર પડવી જોઈએ આપણે કે ફોટા જોશે ફોર્મ ભરીને બેઠા છીએ

તો હું તો જવાનો ભાઈ વાત કર તમારા ડોક્યુમેન્ટ નહીં મળતા તો પેલા તો આ બધું ભેગું કરો બેન બહેન અને હેતલ ભેગું છું હમણાં બોલે ને હમણાં ખબર પડી જશે છું નાટક કર્યા જાજો